તો બધાના જય માતાજી. આજે આપણે નાવા આવી ગયા છીએ. તો જોવો છો પાછળ કેવો મસ્ત વ્યૂ આવી ગયા આવે છે. ગામની બહુ દૂર એક તલાવડી આવી છે, ત્યાં નાવા આવ્યા છીએ. જોઈ શકો છો, બહુ અલગ મજા આવે ભાઈ નાવાની. સ્વિમિંગ પુલ જેવી ફિલિંગ આવે છે ભાઈ. પાછળ એક મંદિર દેખાય છે, ત્યાં પણ દર્શન કરવા જશું આપણે. અને વિડીયો ગમે તો લાઈક ફોલો કરવાનું ભૂલતા નહીં બધા. જય માતાજી. જય માતાજી. આ છે મંદિર, આ તલાવડી છે, એના આવ્યા હતા. તમને મંદિર પણ દેખાડી દઈએ. જુઓ, આ પણ અમારી કુળદેવી છે. કુળદેવી માતાજીને ત્યાં અમારા કાળિયો ભાઈઓ રહે છે, ત્યાં લઈ જતા હતા. તે વચ્ચે આય દીવો ઓલવી ગયો, તે પછી આ મંદિર બનાવી દીધું. એટલા ગામ લઈ જતા હતા ત્યાં ના ના જ્યાં માતાજી અને આ પછી મંદિર બનાવડાયું. તો આ પણ કુળદેવી છે અમારી. બધા લાઈક ફોલો કરવાના ભૂલતા નહીં. કેવો વ્યૂ છે ભાઈ મંદિરનો. તો બધા કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને જય શિકોતરમાં કોમેન્ટ કરજો બધા. જય મા શિકોતર. તો તમને બધાને કેવું મંદિર લાગ્યું તો કોમેન્ટ કરજો બધા. જોઈ શકો છો, જય શિકોતરમાં. તો બધાને વિડીયો કેવો લાગ્યો તો બધા લાઈક ફોલો કરજો. આ વિડીયો કેવો સરસ બન્યો છે તો બધા અચૂકથી કોમેન્ટ કરજો બધા. તો બધા ફ્રેન્ડને જય માતાજી, જય શિકોતરમાં.